Gujarat bajar bhav Mahuva market yard.
ત્યારથી ચાલુ વર્ષે લાલ ડુંગળી લગભગ 50 લાખ થેલા ગયા વર્ષે આવી હતી, જે ડુંગળી આ વખતે 20% વધારીને 60 લાખ થેલા જેટલી ડુંગળી આવી. આમ છતાં મહુવા માર્કેટિંગ યાર્ડ બંધ ન રાખીને ખૂબ જ સારી વ્યવસ્થા ખેડૂત ભાઈઓ માટે કરી અને આ વ્યવસ્થાના ભાગરૂપે તમને સૌને સારા એવા ભાવ મળ્યા, જેથી સારો એવો નફો થયો. તે બદલ તમે મહુવા માર્કેટિંગ યાર્ડની જે કામગીરી થઈ તેમને બિરદાવવા માટે આપ સૌ અને વિચાર આવ્યો અને આપ સૌ ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા અને ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટરના જે સભ્યો હાજર હતા તેઓનું આપ સૌએ સન્માન કર્યું. તે બદલ મહુવા માર્કેટિંગ યાર્ડ ખૂબ ખૂબ આપ સૌનો આભાર માને છે. અમો કિસાન દેવો ભવના સૂત્ર સાથે સાર્થક કરીએ છીએ. તમારી જે લાગણી હતી, તમે સન્માન કરવા આવ્યા એટલે અમારામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઉત્સાહમાં વધારો થયો છે કે વધારેમાં વધારે ખેડૂતોને કઈ રીતે ઉપયોગી થાય. ચાલુ વર્ષે અમે 168 વીઘા જમીન દેવળિયા ખાતે અને પાછળની સાઈડમાં લગભગ 50 વીઘા જમીન, આમ કુલ મળીને 225 વીઘા જમીન ખેડૂતોના માલ ડુંગળી રોડ ઉપર ઊભી ન રહે એમના માટે 225 વીઘા જમીન ભાડે રાખી, જેમનું અંદાજિત ભાડું 75 લાખ રૂપિયા છે. હવે ખાલી ભાડે આપી આ કામ નથી થઈ જતું. ત્યાં લાઇટની સુવિધા, ત્યાં પાણીની સુવિધા, ત્યાં સિક્યુરિટી સુવિધા, આવી વિવિધ સુવિધા કરવા માટે બીજા 75 લાખ રૂપિયા, એટલે કે લગભગ 1.5 કરોડ રૂપિયા ફક્ત ડુંગળી ઉતારવા માટેની વ્યવસ્થા કરવા માટે અમે કરી, જેથી કરીને ખેડૂતોને લાઈનમાં ઉભો ન રહે, પોતાનો માલ આવી જાય. પછી ભલે આજે વારો આવે, કાલે આવે કે પરમ દિવસે, એમાં કોઈ ખેડૂત આપને કહેતા, એમાં આપને કોઈ આપને એવું કઈ કહેતા નથી. પણ આવી સરસ વ્યવસ્થા કરે અને લગભગ 11 લાખ થેલા આવે એક દિવસમાં, ત્યાં સુધીને થેલા ઉતરી જાય એવી સુંદર વ્યવસ્થા મહુવા માર્કેટિંગ યાર્ડે કરી છે. છેલ્લા ઘણા વર્ષોથી લગભગ અમે જમીન ભાડે રાખીએ છીએ અને આ વર્ષે દેવળિયા ખાતે વેબ્રિજ પણ બનાવ્યો, જેથી કરીને ખેડૂતોને વેબ્રિજ કરવા બીજે ન જવું પડે, તેમજ વેપારીઓને ત્યાં સુવિધા મળી રહે, તો વધારે વેપારીઓ આવે તો ખેડૂતોને યોગ્ય ભાવ મળે. તેમના માટે અમારે જો સફેદ કાંદા 2 દિવસ 4 લાખ થેલા ઉતારી પડી અને એ 4 લાખ થેલાનું 2 દિવસ વેચાણ કર્યું અને કાંટે લાઈન લાગી. અને અમે ગાંધીનગર હતા, કૃષિ મંત્રી સાહેબને રજૂઆત કરાવી કે સફેદ ડુંગળીના 160 થી 80 90 ભાવ થઈ ગયા, તો અમારા તાલુકાના ખેડૂતને, સૌરાષ્ટ્રના ખેડૂતો જે ડુંગળી વાવે છે એમને સહાય 3 રૂપિયા કે 4 રૂપિયા લેખે આપો તો ખેડૂતોને કંઈક વળે, કારણ કે ઉતારા ખૂબ ઓછા છે. તો એ કાંટામાં લાઈન છે ને સમાચાર મળ્યા રસ્તામાં, તો ત્યારે ત્યારે ચેરમેન સાહેબે ચર્ચા કરીને કીધું કે આપણે કાંટો અહીંયા પડ્યો છે, અહીંયા ટ્રાન્સફર કરીએ એટલે સિવિલ વર્ક કન્સ્ટ્રક્શન બધું કરવું પડે. ફોન કરીને રાત્રે જેસીબી બોલાવ્યો, બીજા દિવસે પાણા આવ્યા, પાણા નખાઈ ગયા, સાંજે ભરાઈ થઈ ગઈ, ગઈકાલે પીસીસી થઈ ગયું અને આજે કોલમ ઉભા કરશું, કાલે કોલમ ભરશું, એટલે જયારે ખુલે યાર્ડ ત્યારે બીજો કાંટો પણ ત્યાં ચાલુ થઈ જાય એવા પ્રયત્નો અમે કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને આ વખતે 12 લાખ થેલા સફેદ ભેગું થાય ને ત્યાં સુધી અમે ના નથી પાડવાના અને 32 લાખ થેલા આખા મહિના વાવવાના છે, એ મારો લક્ષ્ય છે. એટલે એની માટે હું વ્યવસ્થા કરવી એ વ્યવસ્થા માટે અમે પ્રયત્ન કરીએ છીએ અને શક્ય હશે ત્યાં સુધી લગભગ સફેદની અંદર પણ લાલની જેમ અમે યાર્ડ બંધ કરવાના નથી.
પરમ દિવસની વાત કરું કે 1,35,000 થેલા 1 વાગે હરાજી પતી ગઈ. 9:30 ચાલુ થઈ, 3.5 કલાકમાં હરાજી પૂરી. ગઈકાલે 5 કલાક 9:30 થી 2:30 વાગ્યામાં 1.75 લાખ થેલા વેચ્યા. આજે તમે બધા કીધું ને કે અમારે રોડ ઉપર ઉભું રહેવું પડતું હતું, વચમાં આવી જતા હતા, નબળા લોકો એમાં આવતા હોય, જધાવવું પડતું હતું, એમાં શબ્દ નીકળો, પણ એ 100% સાચું છે, એવું થતું હતું. પણ આ વખતે ન થયું. એમને હિસાબ થોડો ભાવનો લાભ મળ્યો. અને જયારે ભાવનો લાભ મળ્યો ને ત્યારે બોર્ડને મેં વાત કરી. આ તમને બહુ મહત્વની વાત કરું કે તમે આ સ્ટેજે કઈ રીતે પહોંચ્યા ને આ વખતે, બાકી તમારે લાઈનમાં રહેવું જ પડે કે ભાઈ 500-600 ના ભાવ હોય અને 50,000 થી 60,000 માં ગમે એટલું મહેનત કરીએ અત્યારે કોઈ દી વેચાણું જ નથી.
હા
શું કામ ખબર છે કે 2 વીઘા 3 વીઘા 5 વીઘાની ડુંગળી હોય તો બધા નાના ખેડૂત છે, પણ 25 ગુણી 40 ગુણી 50 ગુણી 70 ગુણી, એટલે હરાજીમાં પાછા એકડા એટલા બોલવા પડે, હો એકલા લાલમાં બોલવા પડે, એટલે 50-60 હજાર જ વેચાય. પણ એક જ વિચાર એવો રહે છે કે ભાઈ ગુલટીની ડિમાન્ડ છે એક્સપોર્ટમાં, એટલે ગુલટીની હરાજી અલગ કરો. 15,000 ગુલટી અલગથી વેચાઈ ગઈ, એટલે 15,000 સારું વેચાણું, 50 વાળું 15, એટલે 65 થયું, એટલે 65 ને 15 80 થઈ ગયા, 10,000 બદલો વેચાણો. એક એક દીમાં 90-90 હજાર લાલ ડુંગળી આ ઇતિહાસમાં કોઈ દી નથી વેચાણી, એટલે વેચી અમે.
હા
એટલે આ ટ્રાફિક નથી થયો. વ્યવસ્થા તો થઈ હતી, એની સામે વેચાણ પણ બહુ મહત્વનું હોય.
હા, મહત્વ.
એક વખત એક ભાઈ ડાયરેક્ટરે ફોન કર્યો કે ભાઈ 6:45 થઈ ગયા તો આ સેક્રેટરીની મનમાની કરે છે. ચેરમેનને ફોન કર્યો, અમારા ડાયરેક્ટરને ફોન કર્યો, એ કે 6:45 થઈ ગયા હરાજી. અરે હલાવી તો ખેડૂત માટે હલાવી, કે માને કઈ એવોર્ડ નતો મળી જાય.
હા
એટલે આવું જયારે પણ કરવું પડ્યું છે ને ત્યારે આપણે નિર્ણય લીધા છે.
હા
5 દિવસ પહેલા ચેરમેન સાહેબની સહમતિ મળે કે તમે તમારી રીતે જાઓ, ખેડૂતો હલાપોટ કરીને હરાજી બંધ કરી. એ હરાજી બંધ કરી તમારે કરવાનું છે. હું ત્યાં ગયો, સમજાયું કે ભાઈ અમે ખેડૂત માટે કરી છે, બંધ રહ્યા અમને જરીક શોખ નથી.
હા
કોરોના વખતે પણ જયારે યાર્ડ બંધ હતા ને બધા 224 યાર્ડ, ત્યારે આ મહુવા યાર્ડ ચાલુ બોર્ડે કરાવ્યું હતું.
હા
અને કલેક્ટર સાહેબને સરકારનો આભાર માનવો પડે કાયમ માટે.
હા.
અને એ વ્યવસ્થા અમે કરી શકી કે 300 રૂપિયા ભાવ અમે આપો એમ કે અમે કઈ થઈ જતું હોય ને તો બધાને 300 અપાવે, એટલે એવું કઈ થાય નહીં. એટલે હરાજી બંધ કરવાની વાત મેં કોઈ કરતા નહીં, હરાજી ચાલુ રહે. તમે કહેતા હોય તો બે લાઈન લઈ આપણે, યોગ્ય લાગે તો આપણે આગળ આપશું.
બરોબર.
અને હાયલું સરસ અને વ્યવસ્થિત ભાવ ખેડૂતોને મળે છે. અમને ખબર છે કે આ વખતે ઉતારા ઓછા છે, 200 નીચે કાંઈ મળે નહીં, એટલે અમે રજૂઆત કરી છે. જો ભાવ નીચે જાય તો સરકાર પણ પોઝિટિવ થશે. સારા ભાવ હોય તો સ્વાભાવિક છે, સહાય કોઈ આપણે આપે નહીં. એટલે ખૂબ જ અમે મહેનત કરીએ છીએ અને રાત દિવસ અમે તમારી ચિંતા કરીએ છીએ. વધારેમાં વધારે મહુવા યાર્ડનું સારું થાય. ગર્વ અમને એ બાબતનો છે કે અત્યારે દેશની અંદર મહુવા બ્રાન્ડ બની ગઈ ડુંગળી. આ ગળતર વાળા તમે કેમ મહેનત કરી, નાસિક લાસલગાંવ મંડી ભલે પહેલા નંબરની હોય, પણ વેપારીઓને મહુવાની ડુંગળી જોવે.
હા હા
ભાવનગરની મળે, પાલીતાણા મળે, તળાજા મળે અને ગોંડલી મળે, પણ મહુવા હું કામ બધા આવે?
હા
અહીંયા તમને કહું, ભાવનગર થી લઈને અહીંયા લઈએ ને એને 20 રૂપિયા નુકસાની છે.
હા,
કઈ રીતે કે ભાવનગર કોઈ ખેડૂત વેચવા જાય તળાજા, અહીંયા હોય તો ખબર છે વેચવાઈ ગયા હોય, 500 ગ્રામ કપાય, કપાય ને 500 ગ્રામ કાપે અને 500 ગ્રામ 600 રૂપિયા જયારે મણ હોય ને એટલે 30 રૂપિયાનું મણ થયું, એટલે 30 રૂપિયા કિલો થયું, એટલે 15 રૂપિયાનો ફાયદો થયો થેલો.
કિલો થયો 15 રૂપિયા. બરોબર.
ખાલી 20 કિલો 15 નો ફાયદો થાય. હિસાબ તમે કરો ને તો આ બધું બહુ બધું મહત્વનું હોય. એ 600 ગુણી ભરે એક ગાડીમાં, એટલે કેટલા થયા? 10,000. પછી એ ટોલો અહીં લેવા આવે તો ભાડું વધારે આવે, એને તો યુપી જ મોકલવાનું, ત્યાંથી યુપી, બિહાર, દિલ્હી, પંજાબ ત્યાંથી ને જવાનું, અહીંથી ને જવાનું, એટલે ભાડું વધે એ લેનાર પાર્ટીને.
હા, યસ યસ યસ, એટલે
પછી આ ટોલ ટેક્સ 2000 રૂપિયા લઈ જવા જવા, એ એને વધે. છતાં હું કામ આવે કે આ મહુવા તાલુકાના ખેડૂતો અને આજુબાજુના ખેડૂતોને ખબર છે કે સારો માલ હોય ને તો સારા ભાવ થાય, એટલે વેપારીઓ ખેડૂતોને હિસાબે વેચ્યા છે. અને આ યાર્ડ કઈ જે કઈ છે, અમે બધા એસીમાં બેસીને તમારા પર્સન પૈસા દઈએ, એટલે ખેડૂત થકી બધું છે. એટલે તમે જેટલી મહેનત કરો છો ને એટલો અમારો વિકાસ થાય છે અને એટલે અહીંયા સારા ભાવ મળે છે. આ 10-10 નામ મૂકવા માટે કે તમને સારું લાગેલું નતો મૂક્યા, લોકોને બતાવ્યું કે ભાઈ ગોંડલ યાર્ડની અંદર 489 ઊંચા ભાવ થાય છે અને અમે છે ને 540 વેચો, તો બધે હું પ્રચાર કરતા કે એક વખત વેચાણ હોય, એટલે 25-25 નામ મૂક્યા કે 500 જમીન જવા છે અમારા તરફથી. જમવાનો ટાઈમ થઈ ગયો એટલે.
આયા જમી લો.
હે તમે કયો હલાવો?
એક મિનિટ હોય, આ બંધ છે ને પૂછી લે પેલા અહીંયા રેડી છે.
નહીં નહીં નહીં,
ઈ સાહેબ નહીં કરતા. રાજા ફોન નહીં કરતા. ના ના ભાઈ, અમારે તમારે ના ન પડાય.
બંધ કે ચાલુ?
ગામમાં ગોતી ગોતીને કેમેરા મારે.
ચાલુ છે ને? તો આ 15 ખેડૂત આવે છે વ્યવસ્થિત જમાડી ભાલિયા લઈને આવે છે. ખેડૂત આવ્યા છે આજુબાજુ ગામમાંથી કે ભાઈ લાલની અંદર તમે આ રીતે બંધ ન રાખ્યું યાર ને સરસ વ્યવસ્થા ને સારા ભાવ રહ્યા, સન્માન કરવા આવ્યા ચેરમેન સાહેબ.
આપણું સારું થયું, સારું.
અને ટૂંકમાં વેચાણ ને બધું સારું હતું.
વેચાણ બધું સારું થઈ ગયું.